ગીર વિશે તમારે એક જ કહેવાનું હે.
<laughs>
અત્યારે ભાઈ ગીર વાળા બધાને એક જ હાલે હે.
હા,
દર્શક મિત્રો, આજે હે ને હું આમ આવ્યો તો જો કે વધારે મેજોરિટી મારો સમયગાળો કોઈ મારે રજાના દિવસો હોય કે એવું કાંઈ હોય ને તો મેજોરિટી હું ગીરમાં જ ફરવું પસંદ કરું છું. કેમ કે હું પ્રકૃતિને મને બહુ પ્રિય કોઈ. પણ આજે તમે જુઓ keshod ના કિંગ, આ એક કોમેડી કિંગ,
વીઘા નથી પણ ગીરમાં ફરવા આવે.
વીઘા નથી અમારે,
એકાદ બે વીઘા ક્યાંક હોત તો ન્યા જ રહેત, અહીંયા આવે તો જ નહીં.
એ આજે આવ્યા.
હે, ત્યાં એ દાંતેડું લઈને આખો દી ખુખુર ખુખુર કરી રાખે.
હા,
બે ત્રણ ખાવત ને જાય અહીંયા ખડ ઉગ્યું કાઢ નાખો લે જા.
અને મોરે તમે જોઈ શકો છો, જો
મોર ક્યાં?
ઈ મોર નહીં, ઓલો મોર, હા જે આંબામાં હોય
કોઈ આંબાનો મોર મેં તો કીધું ઓલો મોર આવ્યો. લોકો હટાણમાં મોર લાગ્યા ક્યાં આવવા માંડ્યા મારા હારા.
આ મોર આંબાના.
આંબાનો મોર જોરદાર આવ્યો, કઈ નો ઘટે. વાહ, સુગંધ આવે જોરદાર આંબા.
કેમ હે
હું નાડો અહીં રાખ્યું
એ નાડો નથી એલા, એ વાયર હે.
સીપડાનો જોરદાર જોરદાર, કઈ નો ઘટે.
એલા કેરી મીઠી હોય, આ મોર આમ ચાખી તો કેવું કોઈ
આપણે કોઈ ખાધા નથી.
ચાખીને તો ખબર પડે કેવો કોઈ. એકાદ
આમાં વળી કંઈક સાઈટ હોય ક્યાં જાય?
કાંઈ કાંઈ નથી ચાટ્યું, એ કે કાંઈક ચાટ્યું હોય તો ક્યાં જવું?
કારણ વગરનું ઘીહોડા ફૂંકતું જાય, કારણ વગરનું ઘીહોડા ફૂંકતું જાય દઉં એ કઈ ન કરાય.
કે
વખત જોયા ઘાસા વગર ક્યાંય મોઢો હાથ નાખવાનું જ નહીં. આંબા આંબા ના ભાઈ, અહીંયા આપણા હાથ,
નંગ તારે હે જમીન તો તા હાથી ને એવું કાંઈ આવડે હાંકતા કે આવું
આપણા હાથ બારમાં ક્યાંય નામ જ નહીં.
કૂપનમાં એ ઘણું કે તો.
ઉપરમાં છે. એ વીઘા પૂરો થઈ ગયો.
હે
ઓહો, હજી તો આગળ છે કઈ. આમાં નો જવાય હો, આ ગીર કહેવાય ને
અરે આ ગીર છે, પણ આ તો તુવેર છે. આમાં બીક રહે કે નહીં ખબર? ગીરમાં સિંહથી નહીં બીવાનું, પણ દીપડા હોય ને ખતરનાક.
દીપડા. હે, એ આમ જ બેઠો.
દીપડા આમાંથી કઈ આવે ને એનું કઈ નક્કી નહીં.
હા, મારા હરા દીપડાને બીવું પડે. જો આવે એક હજી. એ હાલે, એ ઘઈ, અરે ઘઈ આવે આવે.
પેલા મોર બતાવતા બતાવતા આવાજ દેજે. બહુ ઊંચો
શું કે ગીર વિશે તમે શું કહો?
બહુ ઊંચો છે ગીર વિશે.
તારો, બહુ ઊંચો વયો ગયો.
ભાઈ, ગીર વિશે તારું શું કેવું?
ગીર વિશે, ગીર વિશે તમારે એક જ કહેવાનું હે.
<laughs>
અત્યારે ભાઈ ગીર વાળા બધાને એક જ હાલે હે.
હા, ગીરનું એ કે ને કે કોડવટ કહેવાય એ ભાઈ.
હા,
કોણ કોઈ ભાઈ ગીરમાં હું હાલે કે કે હુપ, એમ અમે એમ કરી નાખ્યું હુપ.
હૂપ
એટલે હૂપ નો મતલબ શું ખબર હે? સિંહની ગર્જના. હું જેમ જંગલમાં સિંહ હોય ને હૂપ કરે ને, એ આ ગર્જના એ ગીરનો.
એની હૂપ એની ત્રાડ તો જુદી હોય, પણ જે શ્વાસ લે ને, શ્વાસોશ્વાસની ક્રિયા કરે ને, હુ હુ એવો અવાજ આવતો હોય.
હા
બાકી તો વિવાદ હાલે બધે જ્યાં જોઈએ ત્યાં.
આજ બાઇક સાડી જો રમેશભાઈ અમને જોવા ભેગા મળી ગયા ટૂંકમાં, એમના ફાર્મ હાઉસ આવ્યા છીએ એમ બધાય. અને અમારા keshod નો નંગ, પછી પીજી પટેલ અને હું <coughs> રમેશભાઈ બકોત્રા.
હવે દેખાય
જાજા જાજા દીથી ટૂંકમાં હાલતું હતું અમારે એને ભાઈને એને લગભગ એમ માનો ને કે 2 મહિનાથી આ મુહૂર્ત આવતું નહોતું ફાઇનલી, કે એમ કે કેદી ભેગા થાય એમ વાડીએ પ્રોગ્રામ કરવાનો અમારો વિચાર હતો, પણ આજ ફાઇનલી.
અંદાજે 6 મહિના થયા પાકું.
હા, એ તો 6 મહિના થયા ફાઇનલ, પણ હવે આજ ફાઇનલી ટૂંકમાં.
6 મહિના એટલે મેથી લાગ્યા.
ભાઈ કાચી ઝાપટી હતો નહીં એલા, તારું કાંઈ નક્કી ન હોય તો ખાઈ જાય હોય.
ના ના,
મેથી પછી જો શાકભાજી બધું.
આ શું હે આ લાલ લાલ?
પાછું આમાં અમુક તો રામભાઈને ખબર છે શું છે,
એ રમેશભાઈ એ મારો વિષય નથી,
આમાં અમુક વસ્તુ મને ન ખબર.
હે પિંકી, આ શું છે કેતા?
ગુવાર
ગુવા
જે ઈ ખેડૂ. હા ઈ ખેડૂ પાંદડા જોઈને કહી દે કે આમાં આ
આ મુરા છે ને, રાઈટ.
ના ઈ રાય છે.
તો તને ખબર તો પડે. રાય છે જો પીળા ફૂલ જોઈને.
તો પછી પડે જ ને એનું
મારે હતી
હતી, પણ હવે કાઢ નાખી બાપા એ.
બાપા કાઢ.
તારા હાથમાં જ ન દીધે ને ખબર રહી કે છોકરો હાથમાં ન થવા દી પેલા.
હા વાપરી નાખી ને તો હું કાઢ નાખ.
દર્શક મિત્રો, આજ આમ જોઈએ ને તો હુવાણ કે ને અમારો જે તળપદ ગુજરાતી કહેવાય ને, હાવ દેશી ભાષા, તળપદી, હે તળપદી ભાષા કહેવાય.
દેશી ભાષા અમારી હુવાણ વાળી જ આવે ભાઈ, દેશી ભાષા.
તળપદી ભાષામાં કહે ને શબ્દ જે કે હુવાણ, હુવાણ એટલે એક આનંદ, કે કોઈ ભેગા થયા હોય અને એકાબીજાના અનુભવો એકાબીજા આપલે કરતા હોય ને કેમ સંઘર્ષ કર્યો, એણે લાઈફમાં કેટલું સ્ટ્રગલ કર્યું, કઈ રીતના એક સ્ટેપ બાય સ્ટેપ.
હા બરાબર,
અત્યારે શું છે, બધાને ગાય ગા એક ધુબાકો મારી જાવો, પણ ધુબાકા મારે ભેગું નથી થતું.
ધુબાકો મારી
એટલે આ રીતના એકાબીજા બધા યુટ્યુબરો ભેગા થતા હોય, પછી કોઈ ઇન્સ્ટાના હોય, કોઈ ફેસબુકવાળા હોય, કંઈ નાના મોટા પ્રશ્ન. જો કે અમારે રમેશભાઈ બકોત્રા ઓલરાઉન્ડર છે, કોઈ પણ મેટર હોય કાંઈ, કેમ કે હું તો એમનો મિત્ર છું, પણ ઘણા એના મને એવા કોલ આવતા હોય કે ભાઈ,
હે ભાઈ ડોખામાં ગયા તો મેટર એટલે સોખવટ પાડો, કઈ મેટર?
ડખામાં ને એવું ભાઈ, મેટર એટલે સોખવટ પાડતા જાવ પાછી કે.
એટલે સોશિયલ મીડિયાની મેટર
હા ભાઈ એમ સોખવટ પાડવી પડે,
જો ભાઈ એક જો આ કોમેડી મેન કહેવાય, ગમે એમાંથી કોમેડી ગોતી લે ને એ કોમેડી મેન કહેવાય. અને ભાઈનું આપણે હમણાં એક શોર્ટમાં આપણે જે 90 90 સેકન્ડના ઇન્ટરવ્યુ કરીએ ને એવું ઇન્ટરવ્યુ પણ કરવું છે, પણ જો આ ખાસ એની કોમેડી એમ વાત વાતમાં કોઈમાં ગોતી લે ને એ કોમેડી મેન કહેવાય એમ.
ગમે એ ટોપિક પકડી લેવો. એટલે સોશિયલ મીડિયાની કોઈ મેટર હોય તો એમની અંદર ઘણાને પેમેન્ટ ના આવતું હોય, પછી કાંઈ બીજા ત્રીજા એવા કોઈ પ્રશ્ન હોય ને, તો એ પ્રશ્ન હલ અમારે રમેશભાઈ કરી દે છે.
સોખવટ પાડવી પડે. મેટર એટલે ઘણી.
અને આ ભાઈ છે અમારે કેશોદના કોમેડી મેન, આમ તો એનો નંગ, એની છાપ જ છે નંગની, અને દેખાતા નંગ જ લાગે છે.
કોમેડી મેન.
અને પીજી પટેલ એ પણ એક સારા એવા યુટ્યુબર છે, પોતાને ફેસબુકની અંદર સારું એવું પેજ છે અને હું પણ સાથે આવ્યો છું. તો આજે એમ થયું થોડોક નાનો એવો આનંદ કરીએ. બીજું કંઈ કહેવો ભાઈ તમે?
ફોન હમણાં કર્યો પણ ઉપાડ્યો નહીં એટલે હમણાં.
હું કઈ બોલું જ નહીં સાહેબ, મારું બોલું, મારા હાટે ના કહી દે, કહી દે.
કે પીજી?
ના ના, એમાં એટલામાં કઈ વાંધો નહીં, રેડી થઈને આવે, કારણ કે મધરબોર્ડની પ્રાઇસ જ એવડી અને
બોલો.
ઘણો કહી દીધું ભાઈ, એટલે બહુ વધી ગયા પાછો લોગ.
રિપેરિંગ રિપેરિંગ એમ એથી માની લે કે આપણે રિપેરિંગ કરાવીએ એના કરતા આ નવું હોય એ સારું.
લાંબો કરી નાખ્યો. કેટલો થયો?
રમેશભાઈ બધા એમ કે નખ ઘહી ને તો વાળ વધે.
તો વાર એટલે વધારવાની.
કે તો મારે ઊંધું હે, મારે કરી ગઈ.
અરે એમાં શું છે રાજુભાઈ, ના ના ચાલુ છે ને તો હું એક કહી દઉં.
હા
એમાં શું છે રાજુભાઈ, ખબર છે કે રાજકોટમાં કોક હેરાટ છે, મને બહુ યાદ નથી, આપણે એનું નામ લેવું નથી, યાદ આવી ગયું. તો એનો હમણાં મને મેલ આવ્યો, મેલ એનો એવો આવ્યો કે રમેશભાઈ તમારા વાળનું ઓલું કંઈક શું કહેવાય, કંઈક 25-30 હજારનું આવે એ શું કહેવાય, એ કે એ 25-30 હજારનું તમને ફ્રી કરી દઈએ, તમારે ખાલી મારી એક રીલ ઉતારવાની.
હા હા, હેર ટ્રાન્સપ્લાન્ટ કે વીક વીક. હા હા
હું કહું ભાઈ મારે છે ને એ કાંઈ બતાવવાની જરૂર જ નથી, કારણ કે મારે જેદી વાળ હતા ત્યાં હું અવડા નવડા રખાવતો, એટલે એ તો અમુકનો એ કાંઈ કરવાની જરૂર નથી.
હા, એ તમારે
પછી એનું રિપ્લાય આવ્યું જ નથી.
ટૂંકમાં વાળનો શોખ જ નથી.
વાળનો શોખ જ નથી
રાખ્યા હોય તો ઉપાધિ નહીં.
હોય તો ઉપાધિ.
હા, વાળ હોય તો મારે હો ઘેર, મને બે ત્રણ પેઢી માર્યો પકડી પકડી, કોઈ જોડાવા ન આવે. તો દર્શક મિત્રો, આપણી સાથે છે કેશોદના નંગ અને પીજી પટેલ. આમ તો એમનું નામ પિન્ટુભાઈ છે અને આમનું નામ સતીશ છે, મારા ખ્યાલ મુજબ સતીશ જ છે ને ભાઈ?
હા હા, સતી સતી.
તો ભલે એમાં શું છે ભૂલાઈ જાય, પણ આ આમ જોવો ને તો એમની રિયલ લાઈફ તમે જોતા હોય તો ઇન્સ્ટાની અંદર એક ઘણી કોમેડીના વિડીયોઝ બનાવતા હોય, પણ ખરેખર જે વ્યક્તિને આપણે જોતા હોય, નિહાળતા હોય, પણ એમની નિજી લાઈફ આપણે એમાં ઇન્ટરફિયર ન થતા હોય, પણ આપણે જે ખ્યાલ પડે ને કે આ લોકો કેટલા કાર્યરત છે અને કેવા કેવા કાર્યો કરે છે. તો હમણાં જ મારી દ્રષ્ટિએ તમે જાઓ કેશોદની અંદર કહારી પાસે જાઓ ને તો એક બળદ આશ્રમ છે, અને બળદ આશ્રમ તમે નંદી આશ્રમ જોઈએ છે, ગૌશાળા જોઈએ છે, પણ બળદ એક એવી વસ્તુ છે ને કે ભાઈ ખેડૂતો એમની પાસે પૂરતું કામ ખેંચી લે, ત્યારબાદ એને નોંધારા મૂકી દે ને એમની સેવા કરે છે. એટલે આમ તો એ બહુ ફેમસ છે, આમને મારે બહુ તમને ઇન્ટ્રોડક્શન કરાવવાની જરૂર જ નથી, પણ એમના જે નિજી કાર્યક્રમ છે ને, જે લાઈફની અંદર જે સેવા કરે છે ને, એ વિશે ચર્ચા કરશું.
ચર્ચા કરશું.
તો ભાઈ સતીશ અને ભાઈ પિન્ટુભાઈ, આ આપણે જે બળદ આશ્રમ હાંકો છો અને ત્યારબાદ હમણાં જ મેં જોયું તો ટૂંકા સમયગાળામાં કે તમે કંઈક રામા મંડળને એવું પણ હતું, તો શું કાર્ય હતું અને તમે કઈ સેવા આપો છો બળદ આશ્રમમાં, એ સજ અમારા દર્શક મિત્રોને દર્શાવો ને.
રામા મંડળ, રામા મંડળ. હવે રાજુભાઈ, એમાં એવું હોય બળદ આશ્રમમાં કે બળદ આશ્રમ અમે છેલ્લા એક વર્ષથી હકાવીએ છીએ અને જ્યારે ચાલુ કર્યો ત્યારે અમારી પાસે 20 બળદ હતા ને અત્યારે બળદોની સંખ્યા ગણો તો અમારી પાસે 250થી 300 જેટલા બળદું છે.
હમ હા હમ હા હા
અને બળદ એક એવું હે કે એમાં કોઈ તમે આવક ન કરી શકો, એમાં કોઈ જાતની આવક, ગાયું તમે રાખો તો દૂધ ને તમે દહીં ને તમે આવક.
હા હા, નથી દૂધ, હા, અને પાછા વૃદ્ધ અવસ્થા.
અમે આ પાછા વૃદ્ધ અવસ્થા જે ખેડૂત છોડી મૂક્યો બધાને સાચવીએ અમે અત્યારે.
હા, હમ,
વૃદ્ધ એટલે તો માન માન હાલી શકતા હોય ને એ રીતના હોય ને એના લાભાર્થ અમે રામા મંડળ પણ કર્યું હતું, અમે કર્યું હતું.
હા હા, હમ, હા,
એટલે ભગવાનની ને ગૌ માતાની દયાથી અત્યારે હાલે છે, દાતાના સહયોગથી અત્યારે બધાને સાચવે ને ખર્ચો બહુ ઝાઝો લાગે એમાં અમારે રોજનો અત્યારે માનો તો 20,000 થી 25,000 રૂપિયા ખર્ચો હોય અત્યારે બળદોનો.
હમ હમ, પર ડે.
આ પણ દાતાશ્રી બધાના સહયોગને થોડોક અમારો સાથ ને સહકારથી ભગવાન દયાથી હાલે છે અત્યારે બળદ આશ્રમ.
હમ. અને દર્શક મિત્રો દર્શાવી દઈએ ને તો આમ ભલે ઇન્સ્ટામાં આમને આવક ભલે ઇન્સ્ટાની ના આવતી હોય, પણ કોઈ એડવર્ટાઇઝિંગ માર્જિંગ હોય આમની પણ છે, પણ બંનેનો સ્વભાવ એટલો સરળ છે ને કે એમને જે આવકનો ગ્રોથ છે ને એમાંથી અમુક ટકાવારી એ બળદો માટે કાઢીને, કેમ કે એમને ખબર છે કે ભાઈ આપણે અહીંયા જે આવ્યા છીએ તમારે બધા કર્મ કરવાની છૂટ છે, પણ એ ભોગવવા માટે તત્પર્ય રહેવું પડે. કેમ કે કર્મ કોઈ પણ કરો, સારા કરો નસરા કરો, પણ એમને તમારે ભોગવવા એ તો અહીં નિશ્ચિત જ છે. પણ બંનેનો સ્વભાવ મને ખૂબ જ ગમ્યો, કેમ કે એમને જે ઇન્કમ છે, એમને જે એડવર્ટાઇઝિંગ માર્જિંગ દ્વારા જે આવે છે કે ભાઈ અમારું આ કરી દો આ કરી દો, તો અમુક ટકાવારી એ બળદોમાં વાપરી શકે છે. જે બળદ છે ને એમનો આશ્રમ, તો એની અંદર પાણી હમણાં મારી દ્રષ્ટિએ દાર કરાવ્યો તો એ દારનો ખર્ચો ગણી તો ન ગણી તો લાખ દોઢ લાખ રૂપિયા થયો છે.
દાર કરાયો હતો 2.5 લાખ.
અને આ બંને કાર્યરત છે, ભલે નો ડાઉટ કોમેડી કિંગ છે જ, એ તો તમને હસાવે જ છે, પરંતુ એમની નિજી લાઈફમાં જાઓ ને તો એ કેટલા સંઘર્ષ કરતા હોય, અબોલ જીવનું કેટલું ધ્યાન રાખતા હોય. એટલે માણસ તમે કોઈ જોતા ને ટીવીઝની અંદર કે સિરિયલ હોય, પિક્ચર હોય, તો એ લોકો તમને વિલનના પાત્રમાં જોવા મળતા હોય, કોમેડીના પાત્રમાં જોવા મળતા હોય, કોઈ તમને એવા દુષ્કર્મ કરતા હોય એવા પાત્રમાં જોવા મળે, પણ રિયલ લાઈફમાં એ એક હીરો હોય છે કે એમના જે અમુક ટકાવારી હોય ને એ અબોલ જીવો માટે વાપરતા હોય. એટલે આ વિડીયો બનાવું છું. બાકી તો તમે આને ઓળખો છો, અમારા keshod નો નંગ, અમારા પિન્ટુભાઈને ઓળખો છો. બસ આજ મારે એક સ્પષ્ટતા કરવી હતી એટલે.
એનો ઘર સમસી દે, પાપડ દેજે ભાઈ. તો થાય ગઈ ઓબડે
મિલી જાજી એક એક ઢોળે
હાલો ડાય ટોકરી ખાવા.
લે લે
રેડા પાપડ ડીશુમાં દે ને, ડીશુમાં દે ભાઈ
ઉસળાની પ્રખ્યાત દાળ ઢોકળી.
શું હાલે?
પાપડ.
હાલો હવે ખાઈ લઈએ, બીજું હું બહુ હાઈકું, હવે ભૂખ લાગી ગઈ છે
હવે વ્યારું
છોકરો તમે ધકસ્યો મને
જા ભાઈ,
તો હવે ખાઈ લઈએ ભાઈ.
લાઈ લાઈ, હું પાપડ આ ડીશું ભરે, લાઈ
જો
ઓલી બહુ કરી
લાઈ લાઈ
પાપડ એક નામ નાખ.
ગાંઠ ગાય.
તો ભાઈ હવે ખાઈ લઈએ, કેમ કે ભૂખ બહુ લાગી ગઈ છે.
અને આમ જોઈએ ને તો આ જે વિલેજ કહેવાય ને,
કયું ના.
રકબિયું લઈ લે.
ગામડાની અંદર બનતી વધારે વસ્તુ હોય અમારે અહીં તો ભજીયા બનાવતા હોય, પછી દાળ ઢોકળી બનાવતા હોય. તો જુઓ સ્પેશિયલ દાળ ઢોકળી, હવે કાંઈ ઘટે જ નહીં. હવે જોઈએ.
હું ફરી ખાઈ બેસી
અને અમારે ઓલો નંગ તો ખાવા માંડ્યો, મને લાગે ટોપી જ ખાલી કરી.
તારી વાત જોયું?
આ ઓલું તારે મીઠું કરું લઈ આવું હો.
જ્યારે આપણે બેયને મીઠી કરવી.